ભારત માતા કી
જય.
બોલાવો.
ચલો, એક સાથે બધા બોલવાનું, જય ભારત. બોલો, જય ભારત, જય ભારત.
જય ભારત,
ચલો, એક સાથે બોલો, જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, બસ એમ સરસ.
જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન,
એક સાથે બોલો, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન.
જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન.
પછી એક સાથે બોલો, શહીદો અમર રહો. બોલજો, શહીદો, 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 શહીદો.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો.
જય સંવિધાન, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય. આજે મહત્વપૂર્ણ દિવસ, ઐતિહાસિક દિવસ, પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ આપણા દેશ માટેનો ખૂબ જ મહત્વપૂર્ણ ઐતિહાસિક દિવસ છે. આ દિવસે જ આપણને જે અંગ્રેજોએ જે શાસન કર્યું એમાંથી મુક્ત આપણે થયા અને આપણને સ્વતંત્રતા મળી ભારત દેશને. તો આપણા દેશને જે આઝાદી મળી છે એમાં હજારો લાખો લોકોનું બલિદાન છે. જે લોકો શહીદ થયા છે એમને આપણે નતમસ્તક વંદન કરીએ છીએ. અહીંયા ફોટો જોઈ શકો છો, બિરસા મુંડા છે. તેઓ યુવા અવસ્થામાં તેઓ શહીદ થયા હતા અને તેઓ આદિવાસી સમાજમાંથી બિલોંગ કરતા હતા અને દેશનું નેતૃત્વ કરી દેશનું જે સ્વતંત્રતાનું જે સંગ્રામ હતું એમાં તેઓએ નેતૃત્વ કર્યું અને અંગ્રેજોની સામે તેઓ ખૂબ જ જબરજસ્ત લડાઈ કરી હતી. આ અવસરે જે ખૂબ જ મંગલ અવસર છે સ્વતંત્રતા દિવસનો, આપણે યાદ કરીએ છીએ ભગતસિંહને, સુખદેવ અને રાજગુરુને, જેઓ કે યુવા અવસ્થામાં તેઓ પણ શહીદ થયા હતા. આ સાથે જ હું યાદ કરવા માંગુ છું જે વંચિત શોષિત સમાજમાંથી જે લોકોએ બલિદાન આપ્યું છે ભારત દેશ માટે થઈને, આપણે આ અવસરે આપણે ભૂલી ના શકીએ શહીદ ઉધમસિંહ સાહેબને. શહીદ ઉધમસિંહ એ એટલા એટલા મોટા ક્રાંતિકારી આંદોલનકારી સ્વતંત્રતા સેનાની હતા. તેઓ યુવા અવસ્થામાં તેઓ શહીદ થયા હતા. જલિયાવાલા બાગની અંદર જે દેશભક્ત લોકો હતા એની મિટિંગ થઈ હતી અને એ જે મિટિંગ ચાલુ હતી ત્યારે અંગ્રેજોને ખબર પડી કે અહીંયા બધા દેશપ્રેમી લોકો એકઠા થયા છે. એ વખતમાં જ્યારે કે એમની એકદમ ઉંમર નાની હતી ઉધમસિંહ સાહેબની, અને માઇકલ ડાયરે જે હુકમ કર્યો અને જલિયાવાલા બાગની અંદર હજારોની સંખ્યામાં કતલે આમ અંગ્રેજ જે માઇકલ ડાયર છે એણે અંગ્રેજે હજારોની સંખ્યામાં આપણા જે દેશ ભક્ત લોકો હતા, દેશ પ્રેમીઓ હતા, એનું કતલે આમ એણે કરી નાખ્યું. સાથીઓ, દેશપ્રેમી લોકો, હું આપ સૌને કે જણાવવા માંગુ છું કે ત્યારે એ સ્થળે હાજર હતા ઉધમસિંહ સાહેબ, જે યુવા અવસ્થામાં હતા અને ત્યારે તેઓ સ્વયંસેવામાં ત્યાં તેઓ હાજર હતા. એમણે મિટ્ટી લઈ છે એ જ આપણા ભારત દેશની મિટ્ટી લે છે, હાથમાં લે છે, સંકલ્પ કરે છે કે જે આ માઇકલ ડાયરે જે અહીંયા લોહી અહીંયા વિખેર્યું છે, જે દેશપ્રેમી લોકોને માર્યા છે, મારા દેશના લોકોને જે એણે કતલે આમ કર્યું છે, આનો બદલો લઈશ અને આજ માઇકલ ડાયરને હું એને ગોળીએ મારી અને એનું પણ હું કતલ કરીશ અને હું મારા દેશની જે દાત છે એ દેશ પ્રેમ હું વ્યક્ત કરીશ. આગળ ઘણા બધા વર્ષો સંઘર્ષ થાય છે, ઘણા બધા વર્ષ મહેનત કરે છે અને જે ઉધમસિંહ સાહેબ છે તેઓ ઇંગ્લેન્ડ જાય છે, લંડન જાય છે અને માઇકલ ડાયરને એક જાહેર સભામાં ગોળીથી એને બંદૂકથી એને ગોળી મારી દે છે અને જે આપણા વતનનો જે પ્રેમ છે, આપણા ભારત દેશનો જે પ્રેમ છે, એ જે બદલો જે લીધો જલિયાવાલા બાગનો, એ માઇકલ ડાયરને ગોળીઓથી મારી અને એ બદલો લે છે. અને જલિયાવાલા બાગનો જે બદલો લીધો ઉધમસિંહ સાહેબે, એ ઉધમસિંહ સાહેબને ત્યાં પકડી લેવામાં આવે છે. અંગ્રેજ અફસરો બધા પકડી લે છે ને લંડન ઇંગ્લેન્ડમાં. અને ઉધમસિંહ સાહેબ હસતા મોઢે બોલે છે કે ભાઈ, તમે લોકો મને પકડો છો દુશ્મનો, પણ હું ડરતો નથી, હું ભાગવાનો નથી, હું મારા દેશના માટે થઈ અને મેં આને માર્યો છે, મારા દેશના લોકોને જે આને માર્યો હતો માઇકલ ડાયરે, એ મેં સંકલ્પ કર્યો હતો કે આને હું મારવાનો છું અને મેં આજે એને કતલ કર્યું છે તો હું કેટલો બધો ખુશ છું અને મારા દેશનું જે એક બદલો મારે લેવાનો હતો મારા દેશ વતી એ મેં લીધો છે. આવા દેશપ્રેમી લોકો છે, વંચિત શોષિત સમાજમાંથી જ પણ છે, સર્વ જે ભારત દેશને પ્રેમ કરે છે, જે દેશને પ્રેમ કરે છે એ લોકોને સૌને આપણે માનીએ છીએ, આદર કરીએ છીએ. દેશ માટે જેઓ શહીદ થયા છે, અત્યારે પણ દેશ માટે જેઓ બોર્ડરમાં જે લોકો કાર્યરત છે, જે આર્મી છે, જવાન છે, જે નેવી છે, એ લોકોને પણ આપણે નતમસ્તક સલામ કરીએ છીએ. આ સાથે જ હું યાદ કરું છું વીરાંગના ઝલકારી બાઈને, જેઓ એક પણ સ્વતંત્રતાનો જે સંગ્રામ હતો એમાં ઝલકારીબાઈનું પણ ખૂબ જ મોટું યોગદાન છે અને તેઓ પણ આ જે સંગ્રામ હતો એમાં તેઓ શહીદ થયા હતા. તો જે આ યુવા અવસ્થામાં જે લોકો શહીદ થયા, જેમ કે બિરસા મુંડા છે, શહીદ ઉધમસિંહ સાહેબ છે, ઝલકારીબાઈ છે, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, આ બધાને નતમસ્તક વંદન કરીએ છીએ. અને આ સાથે જ પંદર ઓગસ્ટનો જે ભારતીય જે રાષ્ટ્રીય જે એકદમ ઉત્સવ છે, આમાં અમે ફક્ત એ પણ કહેવા સાથે માંગીએ છીએ કે ખૂબ જ મહત્વપૂર્ણ છે આપણો દેશ. આપણા દેશમાં અલગ અલગ ધર્મ, અલગ જાતિ બધા સાથે મળીને રહીએ છીએ. આખા વિશ્વની અંદર આ મહાન એવો દેશ છે. આ મહાન દેશમાં આટલા ધર્મ, આટલા જાતિ બધા સાથે મળીને એટલા માટે રહી શકે છે કે એક આ દેશનું સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું બનાવ્યું છે કે આની અંદર તમામ જાતિ, જ્ઞાતિ, મહિલાઓને, વૃદ્ધોને, ગરીબ લોકોને, વંચિત શોષિતોને તમામને સરખા હક અને અધિકાર, ન્યાય આપવામાં આવ્યો છે, સંવિધાનના મારફતે આપવામાં આવ્યો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું, સાથીઓ, હું કહેવા માંગુ છું કે બાબા સાહેબે જે સંવિધાન બનાવ્યું એ તથાગત ગૌતમ બુદ્ધના વિચારને અમલમાં મૂકીને બનાવ્યું છે. તથાગત બુદ્ધના જે વિચારો હતા એકતા, સમાનતાના, ન્યાયના, બંધુતાના, ભાઈચારાના, એ જે વિચારો છે એના થકી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા ભારત દેશનું સંવિધાન બનાવ્યું છે. આપણે જોઈ શકો છો અહીંયા મહિલાઓ પણ છે. મહિલાઓને જે હક અપાવ્યા છે એ બાબા સાહેબ આંબેડકરે અપાવ્યા છે. મહિલાઓને સંપત્તિની અંદર જે એક સરખો સમાન અધિકાર, પુત્ર અને જે પુત્રી હોય બંનેને એક સરખો અધિકાર છે. પહેલાંમાં આપ જોઈ શકો છો કે ઘણા બધા વર્ષો પહેલાં કેટલી બધી પત્નીઓ લોકો રાખતા કે પાંચ પત્ની છે, દસ વીસ પત્ની છે. આ બાબા સાહેબ આંબેડકરે આ બધું નાબૂદ કર્યું. એક જે વ્યક્તિ હોય, એક પત્ની હોય, એને પણ આગળ જો કોઈ પણ વ્યભિચાર જો કરે અને કોઈ પણ એ જો વધારે એ પેલું મહિલાઓ જો રાખે તો તરત એનો ગુનો દાખલ થાય અને એને જેલ થાય છે. આ બધું એ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કરાવી દીધી છે.
કામ કરવા માટે ડોક્ટર બાબા સાહેબ
બાબા સાહેબ આંબેડકર, આ સાથે જ હું સૌ યુવાનોને અને વિદ્યાર્થીઓને પણ સંદેશ આપવા માંગુ છું કે આખા વિશ્વની અંદર બાબા સાહેબ આંબેડકર એવા મહાન વ્યક્તિ હતા કે જે સૌથી વધારે પુસ્તકોને પ્રેમ કરતા હતા અને પુસ્તકો માટે આખા વિશ્વની અંદર કોઈ જો ઘર લીધું હોય, જગ્યા લીધી હોય, સ્થળ લીધું હોય તો એ વિશ્વરત્ન બાબા સાહેબ આંબેડકર. તેઓએ રાજગૃહ નામનું મકાન લીધું દાદર વિસ્તારમાં મુંબઈમાં. એની અંદર હજારો લાખોની સંખ્યામાં એમાં પુસ્તકો હતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આખા વિશ્વના તમામ ધર્મ તમામ તમામ ગ્રંથોનું એમણે અધ્યયન કર્યું, વાંચન કર્યું અને એ પછી ડૉક્ટર બાબા સાહેબ આગળ આગળ અભ્યાસ કરતા ગયા અને આખા વિશ્વની અંદર શોધ કરવામાં આવી. જે ભારત દેશના આગેવાનો હતા, એ વખતના જે નેતાઓ હતા, એમાંથી વિશ્વમાં અલગ અલગ દેશોમાં એ લોકો ગયા સાથીઓ, તો એ લોકોને કહેવામાં આવ્યું કે તમે અહીંયા સુધી આવી ગયા છો, વિદેશ સુધી, પણ તમને ખબર નથી, તમે એ જાણો જે વિશ્વરત્ન બુદ્ધિજીવી વ્યક્તિ છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત દેશના છે.
ઇન્ટેલેક્ચ્યુઅલ વ્યક્તિ છે, બુદ્ધિજીવી
અને એ નેતાઓએ, એ આગેવાનોએ, રાજકીય તમામ પક્ષોએ એ વખતમાં બાબા સાથે કાર્ય સાથે આપણે સૌ સાથે મળી આગળ વધતા રહીએ.
આપણા દેશને પ્રગતિશીલ વિચારો સાહેબ આંબેડકર.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત, જય વિજ્ઞાન.